સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર જે.કે. પટેલે પ્રથમ ફોર્મ ઉપાડ્યું. લોકસભાની ચૂંટણી લડવા ખેડૂત આગેવાન જે.કે. પટેલે ફોર્મ ઉપાડ્યું છે. જે.કે. પટેલે અપક્ષથી ચૂંટણી લડવાની તૈયારી બતાવી છે. આગામી દિવસોમાં ખેડૂતોને સાથે રાખી લોકસભામાં ઉમેદવારી નોંધાવવામાં આવશે. તો ખેડૂતોના પ્રશ્ન હલ ન થતા હોવાથી અપક્ષથી ચૂંટણી લડવા માટે જે.કે. પટેલે કહ્યું છે. ખેડૂતો અને ખેડૂત સંગઠનો તેમને ટેકો પણ આપશે.
અમે ખેડૂતો વતી ખેડૂતોની જે હાલની પરિસ્થિતિમાં જે ભાવ નથી મળતા, પાણીના પ્રશ્નો છે, એટલે અમે ખેડૂત આગેવાનો તરીકે બધાએ મળી અને અમે અપક્ષ ફોર્મ ભરવાનું નક્કી કર્યું છે. અત્યારે અમે ફોર્મ કલેક્ટ કરી અને આગામી ચૂંટણીની રણનીતિમાં ઉતરીશું. ખરેખર તો અત્યારે સૌથી વધુ તકલીફમાં પણ ખેડૂતો છે, તો જે તકલીફમાં હોય એ સૌથી વહેલો દોડે. જેને તકલીફ જેમ જેમ આવશે, જેને જેને તકલીફ સમજાય છે, પરંતુ ખેડૂતો ચારે બાજુથી ઘેરાયેલો છે, એટલે સૌથી પહેલી શુભ શરૂઆત ગણેશ તો ખેડૂત જ કરે. ગુજરાતભરના બધા જ બિન રાજકીય સંગઠનોને અમને સાથ અને સહકાર છે અને અંદરખાને ઘણા બધા રાજકીય સંગઠનો પણ અમનારી સાથે મદદરૂપ થવા તૈયાર છે, કારણ કે જે તે રાજકીય પક્ષોમાં એ જોડાયેલા છે, પણ એમને પણ અત્યારના જે ખેડૂતોની તકલીફ છે એટલે ત્યાં બોલી નથી શકતા, પરંતુ ખાનગીમાં અમારી સાથે સહકારમાં રહે છે.